કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય. આજે હું જૂનું વેવાઈનું ફટાણું લઈને આવી છું. ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. એ માંડવે મધુરીનો વેલો મારા વેવાયો રે, માંડવે મધુરીનો વેલો મારા વેવાયો રે. નીતિન વેવાય બૈયરનો છે ચેલો મારા વેવાયો રે. નીતિન વેવાય બૈયરનો છે ચેલો મારા વેવાયો રે. બૈયરે ઘાઘરો ધોવા મેલો મારા વેવાયો રે. બૈયરે ઘાઘરો ધોવા મેલ્યો મારા વેવાયો રે. ઘાઘરો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે. ઘાઘરો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે. આવી બૈયર પાસે રોયો મારા વેવાયો રે. આવી બૈયર પાસે રોયો મારા વેવાયો રે. બસ કર બાપડા, છપ કર છોકરા, માર્યા વિના કેમ રોયો મારા વેવાયો રે. બસ કર બાપડા, છપ કર છોકરા, માર્યા વિના કેમ રોયો મારા વેવાયો રે. માંડવે મધુરીનો વેલો મારા વેવાયો રે. દિનેશ વેવાય બૈયરનો છે ચેલો મારા વેવાયો રે. બૈયરે ઘાઘરો ધોવા મેલ્યો મારા વેવાયો રે. ઘાઘરો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે. આવી બૈયર પાસે રોયો મારા વેવાયો રે. બસ કર બાપડા, છપ કર છોકરા, માર્યા વિના કેમ રોયો મારા વેવાયો રે. બસ કર બાપડા, છપ કર છોકરા, માર્યા વિના કેમ રોયો મારા વેવાયો રે. માંડવે મધુરીનો વેલો મારા વેવાયો રે. ગણપતિ બાપાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.